નર્મદામાં બે યુવકના મોત બાદ રાજનીતિ તેજ થઈ છે. આજે આપ દ્વારા કેવડિયામાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આપ કોંગ્રેસ કાર્યક્રમ યોજે તે પહેલા જ અટકાયતનો દોર શરૂ થયો. પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાને નજરકેદ કરવામાં આવ્યા. સુખરામ રાઠવાને પોલીસે તેમના ઘરમાં નજરકેદ કર્યા. બિરસા આર્મી સંગઠનની ટીમની અટકાયત કરવામાં આવી. કેવડિયા આવતા જતા વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કોંગ્રેસ નેતા રણજીત તડવી, શૈલેષ તડવીની અટકાયત કરવામાં આવી. નર્મદા જિલ્લામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી ગોઠવી દેવામાં આવ્યો છે. કાર્યક્રમ પહેલા જ મૃતકના પિતાએ વીડિયો Viral કર્યો. તેર ઓગસ્ટે એમનો કોઈ કાર્યક્રમ નથી તેવું મૃતકના પિતાનું જણાવવું છે. કંઈ પણ થાય તો તેઓ જવાબદાર નથી. સાંસદ મનસુખ વસાવાના ચૈતર વસાવા પર પ્રહાર. ચૈતર રાજકીય એજન્ડા સેટ કરવા ઉશ્કેરણી કરી રહ્યા છે. ચૈતર આદિવાસી ભાઈ બહેનોને ઉશ્કેરે છે તેવું મનસુખ વસાવાએ નિવેદન આપ્યું. કેટલાક નેતાઓના પેટમાં તેલ રેડાયું છે તેવું ચૈતર વસાવાએ જવાબ આપ્યો છે. અત્યાચાર થતો હતો ત્યારે એ નેતાઓ ક્યાં હતા તેવો સવાલ પણ ચૈતર વસાવાએ કર્યો.